ગઈકાલે અમે એક અહેવાલ પ્રસારિત કર્યો હતો અને એ અહેવાલમાં જે જેટકોની પરીક્ષા લેવામાં આવી હતી, જે વિદ્યુત સહાયકની, તે વિદ્યુત સહાયકની પરીક્ષા રદ કરવાની વાત કરી હતી, જેમાં અધિકારીઓ અને કર્મીઓની ભૂલના કારણે ઉમેદવારોને જે સજા ભોગવવામાં આવ્યો હતો તેની વાત કરી હતી. તો હવે આજે આ જે ઉમેદવારો હતા, જે પરીક્ષા કેન્સલ કરવામાં આવી છે તેને લઈને આ ઉમેદવારો વડોદરા પહોંચી ગયા છે, જે તેની મુખ્ય ઓફિસ છે ત્યાં. તેમની સાથે યુવરાજસિંહ પણ છે અને તેઓએ ત્યાં ઘેરાવો કરીને વિરોધ પ્રદર્શન કર્યું અને તેમની રજૂઆતો પણ કરી, જેની હું આજે આપની સાથે આ વિડીયોમાં વાત કરવાનો છું. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી જાણે એક નવો રેકોર્ડ થઈ રહ્યો છે કે પરીક્ષા યોજવામાં આવે અને રદ કરવામાં આવે, પરંતુ આ કયાના કારણથી થાય છે તે પણ એક મોટો સવાલ ઊભો થાય છે, કારણ કે વારંવાર આવી ઘટનાઓ બની રહી છે તેને લઈને યુવાઓમાં રોષ જોવા મળે છે. પરંતુ જેટકોએ તો હદ જ કરી દીધી, કારણ કે એક પરીક્ષા લેવામાં આવી, એ પરીક્ષામાં પહેલે પ્રાથમિક પરીક્ષા લેવામાં આવી, પોલ ટેસ્ટ કરવામાં આવ્યો, બે તબક્કામાં પોલ ટેસ્ટ થઈ ગયો, ત્યારબાદ લેખિત પરીક્ષા લેવામાં આવી અને લેખિત પરીક્ષા બાદ બધું થઈ ગયા બાદ, વેરિફિકેશન થઈ ગયા બાદ જ્યારે ઉમેદવારો નિમણૂકની રાહ જોતા હતા ત્યારે કંઈક એમને બ્રહ્મ જ્ઞાન થઈ ગયું. અને આ બ્રહ્મ જ્ઞાન એવું હતું કે તેમણે કહ્યું કે હવે તો પરીક્ષા રદ થઈ ગઈ, કારણ કે કેટલાક લોકોએ જે અમુક સેન્ટર પર જે પ્રેક્ટિકલ પરીક્ષા થઈ, પોલ ટેસ્ટ થયો, તેમાં નિયમ પ્રમાણે જે યુજીવીસીએલ અથવા તો જેટકોનો જે નિયમ હોય એ નિયમ પ્રમાણે પોલ ટેસ્ટ ન લેવાયા હોવાની રજૂઆત કરી હતી. હવે આ જે પરીક્ષા છે આખી અલગ અલગ સેન્ટર પર પરીક્ષા લેવાઈ હતી. હવે આ જે પરીક્ષા હતી જેટકો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પરીક્ષા આ જ વર્ષે લેવાઈ હતી અને આ જ્યારે નિમણૂક પત્ર ડિસેમ્બરમાં આપવાની વાત આવી, એટલે કે જ્યારે ઉમેદવારો રાહ જોઈ રહ્યા હતા નિમણૂક પત્રની, ત્યારે તેમણે પરીક્ષા રદ કરી દીધી અને એક જે લેટર છે એ લેટર જાહેર કરીને તેમણે પરીક્ષા રદ કરી. હવે સવાલ એ થાય કે જ્યાં જે સેન્ટર પર ભૂલ થઈ છે તે સેન્ટર પર ફરી પરીક્ષા, પ્રેક્ટિકલ પરીક્ષા યોજીને કરી દેવામાં આવે, અગર જો ત્યાં ભૂલ થઈ છે તો આ અધિકારીઓના વાંકે આ આખા વિદ્યાર્થીઓને અન્યાય કેમ થાય? કારણ કે મેરિટ પણ બહાર પાડી દેવામાં આવ્યું અને વિદ્યાર્થીઓ જે ઉમેદવારો હતા તે રાહ જોઈ રહ્યા હતા કે તેમને નિમણૂક પત્ર મળશે, પરંતુ અહીં તો કંઈક અલગ જ ઘાટ સર્જાઈ ગયો. હવે આ ઉમેદવારો વડોદરા પહોંચ્યા છે અને વડોદરાએ તેમણે વિરોધ પણ કર્યું. તેમની સાથે યુવરાજસિંહ પણ હતા. તેમણે પણ ત્યાં અધિકારીઓને સવાલ કર્યા અને કેટલાક યુવાનોએ ત્યાં જે અધિકારીઓ હતા તેમને પણ કહ્યું કે તમે જ અમને આશ્વાસન આપ્યું હતું, હવે આશ્વાસન ક્યાં ગયું? આપ જુઓ કે યુવાનોએ કેવી રીતે ધરણા કર્યા ત્યાં અને કઈ રીતનું સવાલ થયા.
ત્યારે અમને જેટી રાય એટલે કે જે જનરલ મેનેજર છે એચઆર, એમની સાથે મુલાકાત કરાવવામાં આવી અને એમને અમારી વાત જે વિદ્યાર્થીઓની વાત હતી એ વાત સાંભળી, પણ ફક્ત ને ફક્ત આશ્વાસન કે ભૂતકાળમાં જે રીતે હૈયાધારણા આપવામાં આવતી હતી એ રીતે હૈયાધારણા આપવામાં આવી છે. જ્યારે મારા દ્વારા 3 થી 4 એવા લોજિકલ એટલે કે તથ્યાત્મક પ્રશ્નો પૂછવામાં આવ્યા કે ભાઈ પોલ ટેસ્ટ, કેમ કે અમારી પાસે નીતિ નિયમો હતા અને નીતિ નિયમો જોવા જઈએ તો આ જેટકો દ્વારા જ આ જે નીતિ નિયમો બહાર પાડેલા. અમે 2 નંબરની એની સાથે વાત કરી કે ભાઈ ઉમેદવારે ગડર પોલની 6 મીટરની ઊંચાઈ જે ક્લેમ્પ લગાડેલો આવે છે તેની ફરજિયાતપણે સ્પર્શ કરવો જરૂરી છે. ત્યારે અમે વાત કરી તો એમ કહે છે કે ભાઈ ઉમેદવારે હાથની જગ્યાએ પગનો સ્પર્શ કરવાનો હતો. એટલે અમે કહ્યું કે સાહેબ અમને જે ગાઈડલાઈન, અમને જે માહિતી મળી એ અધિકારીઓ એટલે કે ત્યાં હાજર ડેપ્યુટી એન્જિનિયર, જુનિયર એન્જિનિયર એના દ્વારા માહિતી મળી હતી, એમાં વિદ્યાર્થીઓનો શું વાંક? એટલે પોતાની ભૂલ એ કબૂલવા માટે તૈયાર નથી અને એ કોઈ પણ સંજોગોમાં આ ભરતી જે પ્રક્રિયા છે એ ભરતી પ્રક્રિયા રદ કરી અને નવી ભરતી પ્રક્રિયા લેવા માટે એ ક્યાંક ને ક્યાંક પોતાના જે નિયમો જો છે એ અમારા પર થોપી બેસાડવા માગે છે. પરંતુ એ કહી શકાય કે મૂળ જે એમડી સાહેબને અમે મળવા માંગતા હતા એ એમડી સાહેબને અમે મળ્યા નથી. એટલે એમડી સાહેબને જે આવેદનપત્ર આપવાનું હતું એ આવેદનપત્ર અમે પરત લઈને આવ્યા છીએ. અમે આવેદનપત્ર એ આપ્યું નથી, કેમ કે અમે એમડીને આવેદનપત્ર આપવા માટે ગયા હતા.
એ ગાંધીનગર છે હાલ, એમની વ્યસ્ત કાર્યક્રમમાં શું કહેશો?
જી ચોક્કસપણે ત્યાં સુધી જ્યાં સુધી અમારું એમડી સાહેબ આવેદનપત્ર નહીં સ્વીકારે ત્યાં સુધી અમે અહીંયાથી જવાના નથી. અને અમારી માંગણી એટલી જ છે કે ભાઈ એ આવેદનપત્ર છે એ સ્વીકારે. અને પોલ, જે પોલ ટેસ્ટિંગની વાત કરે છે એમાં પોલ ટેસ્ટિંગમાં પોલમ પોલ કરનાર એના અધિકારીઓ છે એ અત્યારે આ સાહેબે સ્વીકાર્યું છે કે ભાઈ અમારા અધિકારીઓની ભૂલ છે. હવે સાહેબે જે સ્વીકાર્યું કે ભાઈ એક જગ્યાએ ભૂલ નથી થઈ, 7 જગ્યાએ ભૂલ થઈ છે. હવે જો 7 જગ્યાએ ભૂલ થઈ હોય તો એ અધિકારીઓને સસ્પેન્ડ કરવા એવી અમારી માંગણી હતી. હવે અમારો નિર્ણય એક જ છે કે અમે એમડીને મળવા માંગીએ છીએ. જ્યાં સુધી અમને એમડી નહીં મળે ત્યાં સુધી ચોક્કસપણે અમે બેઠા છીએ. અને વિદ્યાર્થીઓ જે અમારી સાથે ઉપસ્થિત હતા તેમને કહી શકાય ઘણી બધી ઉગ્ર પણ રજૂઆતો કરી અને ઘણી બધી ભાવુક રજૂઆતો પણ કરી છે.
આત્મવિલોપન સુધીની ચીમકીઓ પણ ઉચ્ચારવામાં આવી છે અને વિદ્યાર્થીઓ દ્વારા કહેવામાં પણ આવ્યું છે કે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ જગ્યા છોડવાના નથી. ત્યારે એટલે કે જે ઉપસ્થિત અધિકારી હતા એમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે ભાઈ, જો તમારે એ જ કરવું હોય તો તમે બહાર જઈને કરી શકો છો, અહીંયાથી તમે રજા લ્યો. એટલે સીધા જ અમને કહી શકાય કે ધુતકારી નાખવામાં આવ્યા છે. એટલે અમે નીચે આવ્યા છીએ અને જ્યાં સુધી અમને એમડી સાહેબનો જવાબ નહીં મળે ત્યાં સુધી અમે જવાના નથી.
યુવરાજસિંહ ભરતી પ્રક્રિયા.
જો વાત સાંભળવામાં નહીં આવે તો વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો વિધાનસભાનો પણ ઘેરાવો કરવામાં આવશે અને ઉર્જા મંત્રીના ઘરનો ઘેરાવો પણ કરવામાં આવશે. કેમ કે આ લોકોને વચન આપ્યું હતું કે 5 દિવસની અંદર તમને લોકોને નિમણૂક પત્ર આપવામાં આવશે. આ 5 દિવસ પૂરા થઈ ગયા, હજી સુધી નિમણૂક પત્ર નથી આપ્યા.
યુવરાજસિંહ, અનેક વાર ધરપકડ પણ કરવામાં આવી છે, આ વિષયને લઈને પણ કઈ ધરપકડ કરવામાં આવશે? વિદ્યાર્થીઓ હિત માટે યુવરાજસિંહ કેટલું લડશે?
અરે ભાઈ, ધરપકડ કરવામાં આવે કે જેલમાં નાખવામાં આવે, કોઈ જગ્યાએ અમે ડરવાના નથી. અમે ભૂતકાળમાં 2 વખત જેલમાં જઈ ચૂક્યા છીએ, એટલે જેલનો ડર અમને કોઈ બતાવી નહીં શકે. આગળના દિવસોમાં જે પણ મોરચે જે જે જગ્યાએ લડવાની જગ્યાએ અમે લડીશું.
આ જે સમગ્ર ઘટનાક્રમ સર્જાયો, આ ઘટનાક્રમની અંદર સવાલ ઉઠે છે, કારણ કે જે પોલ ટેસ્ટ હતો એ માર્ચ મહિનામાં, જ્યારે લેખિત પરીક્ષા હતી એ સપ્ટેમ્બર મહિનામાં લેવાઈ. ત્યારબાદ મેરિટ જાહેર કરવામાં આવ્યું અને 1224 ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવ્યો. ત્યારબાદ ઓક્ટોબર મહિનામાં મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટની કાર્યવાહી પણ કરવામાં આવી અને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ પણ આપી દીધા. હવે આ પરીક્ષામાં વિવાદ એવો સર્જાયો કે પોલ ટેસ્ટ દરમિયાન જે અમે આગળ જણાવ્યું એ વિવાદ થયો કે અમુક જગ્યાએ જે નિયમો હતા એ નિયમોની અનદેખી કરવામાં આવી અને આ અનદેખી કોણે કરી? હવે જેમણે કરી છે એમને સજા થવી જોઈએ અને એમની બેદરકારી બદલ એમના પર કાર્યવાહી કરવી જોઈએ અને જે સેન્ટર પર આ થયું છે ત્યાં એ ફરીથી યોજાવી જોઈએ. અથવા ઉમેદવારોની એ રજૂઆત છે કે જે ભૂલ થઈ છે એ ભૂલને સુધારવામાં આવે, પરંતુ જ્યાં ભૂલ થઈ છે એની જગ્યાએ બધા જ ઉમેદવારોને આનું સજા કેમ આપવામાં આવે તેની લઈને આ લોકોએ રજૂઆત કરી છે. વડોદરામાં તેમણે ધરણા પ્રદર્શન કર્યા અને તેમની સાથે યુવરાજસિંહે પણ સવાલો પૂછ્યા હતા. હવે આ જ્યારે અધિકારીઓ એ તૈયાર કર્યો રિપોર્ટ અને એમાં આ સમગ્ર બાબત આવી, સવાલ એ થયો કે આ તપાસ જે કરી રજૂઆત બાદ એક વર્ષ નીકળી ગયો અને આ એક વર્ષમાં તેમણે લેખિત પરીક્ષા પણ લઈ લીધી અને ફિટનેસ સર્ટિફિકેટ પણ આપી દીધા અને બધું થઈ ગયું અને છેલ્લે નિમણૂક પત્રના સમયે જ આવું કેમ થયું? શું તપાસમાં પહેલે ખબર જ ના પડી કે પોલ ટેસ્ટમાં આવી ભૂલ થઈ છે? આ ઉમેદવારોનો રોષ વ્યાજબી એટલા માટે લાગે છે કારણ કે છેક જાન્યુઆરી મહિનામાં અને ત્યારે માર્ચ મહિનામાં પોલ ટેસ્ટ લેવાય છે. પોલ ટેસ્ટ પછી આટલો બધો સમય નીકળી ગયા છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. યુવાનો રજૂઆત કરવા જાય છે તો તેમને પણ કહેવામાં આવે છે કે તમારી સાથે અન્યાય નહીં થાય, પરંતુ ત્યારબાદ મેરિટ પણ બહાર પાડી દેવામાં આવે છે અને જે પોલ ટેસ્ટ થયો તેને લઈને અચાનક જ પરીક્ષા રદ કરી દેવામાં આવે છે. હવે આ યુવાનો છે જેમનામાં રોષ છે, તેમને અન્યાય થઈ રહ્યો છે, તેની રજૂઆતો પણ તે લઈને પહોંચ્યા છે અને આગળ શું થાય છે તે તો સમય જ બતાવશે. અમે આ સમાચારને સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી નવજીવન ન્યૂઝ સાથે જોડાઈને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.